જૂનાગઢ નજીક સાસણના Devaliya Safari પાર્કમાં બે માદા દીપડીઓ વચ્ચે સમલૈંગિક સંબંધોની દુર્લભ ક્ષણ કેમેરામાં કેદ થઈ છે. આવી ઘટના ભાગ્યે જ બનતી હોય છે. આ ક્ષણને કેમેરામાં કેદ કરનાર ફોટોગ્રાફરે કહ્યું,
મેં પણ મારી લાઈફમાં આ ટાઈપનો મુમેન્ટ પહેલી વાર મેં કેપ્ચર કરેલ છે કે આ ટાઈપનું એક અજુગતું મને લાગ્યું હોય, એટલે મેં ત્યારે જ ફોટોગ્રાફ અને વિડીયોગ્રાફી બંને લઈ લીધા અને ત્યારબાદ ઘરે આવ્યો અને બધું રિસર્ચ કર્યું કે ખરેખર આવું શક્ય હોઈ શકે.
તો આ ઘટના અંગે નિવૃત્ત વેનેટરી ઓફિસર કહે છે,
હવે ફિમેલ જે છે, માદા દીપડી, એમાં ઇસ્ટર સાયકલ તો ચાલુ જ રહેવાનું છે. હવે એને જો મેલ ન મળે, મેટિંગ ન થાય તો કન્સીવ ન થાય, એટલે એ દર એકવીસ દિવસ કે અઠાવીસ દિવસે રિપીટ થાય અને મેલ ન મળે એટલે લાંબો સમય જતા એમાં કોમ્પ્લિકેશન ઊભા થાય. દાખલા કે જે ગર્ભાશય છે એમાં ઇન્ફેક્શન લાગી જાય એટલે પાયોમેટ્રા કહેવાય, અને પછી સમય જતા કન્સીવ થવાના ચાન્સ ઓછા થઈ જાય.
વધુમાં તેમણે કહ્યું કે આ નોર્મલ છે, તે ફક્ત દીપડીઓમાં જ નહીં પરંતુ મોટાભાગના તમામ પ્રાણીઓમાં જોવા મળે છે. જૂનાગઢથી Divya Bhaskar માટે વનરાજ ચૌહાણનો રિપોર્ટ.